મહેસાણા તાલુકાના વીરતા ગામે શ્રી વેરાઈ માતાજી મહોત્સવનું આયોજન. આજરોજ સોમવારના દિવસે શ્રી વેરાઈ માતાજી મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. તેની અંદર અલગ અલગ ગામ શહેરમાંથી દરેક સમાજના ભાઈઓ બહેનો માતાજીની બાધા માનતા પૂર્ણ કરવા માટે આવે છે અને માતાજીને 125 કોડિયાની માંડવીની માનતા કરતા હોય છે. ત્યારે ગરબાની પણ માનતા કરતા હોય છે. જેના ઘરે દીકરો તથા દીકરીનો જન્મ થયો હોય તેને બાધા માનતા પૂર્ણ કરવા ગરબા દ્વારા કરવામાં આવે છે. ત્યારે માતાજીના નિજ મંદિરથી વરઘોડા સ્વરૂપે માતાજીને ચોકમાં લઈ જવામાં આવે છે. માતાજીની આરતી ઉતારવામાં આવે છે અને ત્યાર પછી 7 વાગ્યે ગામ ગરબો માતાજીના ચોકમાં આવે છે અને 9 વાગે 125 કોડિયાની માંડવીઓ પણ બહેનો માથે લઈને ચોકમાં આવે છે. ત્યારબાદ બહેનો દ્વારા આખી રાત માથે માંડવી ઘુમાડવામાં આવે છે. ત્યાર પછી સવારમાં ગરબા આવતા હોય છે અને માતાના સવારમાં 7 વાગે માતાજીને ગરબા અને માંડવીઓ નિજ મંદિરે અર્પણ કરવામાં આવે છે. સમગ્ર મહોત્સવ વેરાઈ માતા સેવા સમિતિ વીરતા પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો, યુવાન મિત્રો અને દાતાશ્રીઓના દાનથી મહોત્સવનું આયોજન થાય છે. Rajubhai D Patel, news of Patan.
આ ગામની અંદર મહોત્સવ યોજાઈ રહ્યો છે, કયા માતાજીનો યોજાઈ રહ્યો છે અને શું એનું મહાત્મ્ય હોય છે? આપનું નામ જણાવો અને બોલો.
મારું નામ પ્રિયંકા છે. આજે ચૌદસ કહેવાય છે કે ચૌદસ વેરે માતાનો મોટામાં મોટો દિવસ છે અમારે. ત્યારબાદ જોગણીયા માતાનો નિવેદ કરવા માટે અમે તળાવની કાંઠે આખા ગામની બહેનો આવીએ છીએ. ત્યારબાદ ત્યાં ખીચડી બને છે. ખીચડી બનાવીને ત્યાં નિવેદ કરીને આખા ગામની બહેનો માતાજીનો વેરાઈ માતાનું જે મંદિર છે ત્યાં આગળ મોટો ચઢાવો થશે. ચઢાવા બાદ માતાજીની મૂર્તિ લઈને જશે, તો એના પછી અમે લોકો પાછળ પાછળ જઈએ છીએ ત્યાં. તો ગોધરા બેસીએ, પછી માતાજીને જ્યાં મંદિર બને છે તે નવરાત્રિ માતાના ચોકમાં, તો ચોકની અંદર પછી અમે લોકો સૌ સૌની ઘરે જઈએ.
ચોકમાં. આજે કેટલી માંડવીઓ છે અને કેટલા ગરબા છે?
આજે 30થી 40 માંડવીઓ છે અને 101 ગરબા છે.
હા, અને એ ગરબા અને માંડવીઓ ચોકમાં ઘુમાડવામાં આવે છે, એ પછી ક્યારે એને વળાવવામાં આવે છે?
ચોકમાં ઘુમાડવામાં આવે છે આખી રાત. પછી પૂનમના દિવસે સવારે માતાજીના મંદિરે અમે ત્યાં વિદાય આપીએ છીએ. સવારે 7થી 8 વાગે છે.
આજે જે પ્રસંગ યોજાઈ રહ્યો છે વીરતા ગામની અંદર વેરાઈ માતાનો, એમાં આપ શું કહેવા માગો છો અને અહીંયા આઈસ્ક્રીમનું વિતરણ થયું એ બાબતે શું કહેવા માગો છો અને આપનું નામ શું છે?
પટેલ મહેશકુમાર બાબુલાલ છે અને વીરતા ગામમાં જે ઉજાણી નીકળે છે જોગણી માતાની, એમાં દર વર્ષે આઈસ્ક્રીમનું વિતરણ કરીએ છીએ. પણ આ વર્ષે પટેલ અલ્પિત કુમાર વિષ્ણુભાઈ શિવરામદાસ તરફથી આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું છે. એનાથી ગરમીમાં થોડી બહેનોને રાહત રહે છે, તે માટે સરસ આયોજન કરેલ છે. તે બદલ બધાનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.